નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. આખા દેશ માટે ખુશીના સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રજ્ઞાનંદ વિશ્વના નંબર 1 ખેલાડીને હરાવ્યા. ભારતીય ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદ વિશ્વના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસન હરાવ્યો છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ક્લાસિકલ રમતમાં વિજય સાથે પ્રજ્ઞાનંદે નોર્વેઝ ટુર્નામેન્ટ લીડ મેળવી લીધી છે. ત્યારે મિત્રો, વધુ તમને મિત્રો જણાવી દઈએ કે આ ટુર્નામેન્ટમાં તે 5.5 પોઈન્ટ સાથે ટોપ પર છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રજ્ઞાનંદ ક્લાસ રેપિડ ટુર્નામેન્ટ અગાઉ ઘણી વખત હરાવ્યો છે, પરંતુ આ વખતે ત્યારે મિત્રો, જ્યારે તેને ક્લાસિક ટુર્નામેન્ટમાં ક્લાસને હરાવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.